કાંકરેજ તાલુકાના થરા તાણા જીવદયા ટ્રસ્ટ દ્વારા ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા તાણા જીવદયા ટ્રસ્ટ દ્વારા આયોજિત ગોકુલનગરમાં જલારામ બાપાના ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ મૂંગા પશુ પક્ષીઓના જીવ બચાવવા જેવી સુંદર સેવાકીય પ્રવૃત્તિ કરતા જીવદયા સેવા ટ્રસ્ટના પ્રમુખ હરીશભાઈ જોશી અને તેમની ટીમનું સન્માન તાણા પૂર્વ સરપંચ ગિરીશભાઈ પટેલ, ચેહરસિંહ વાઘેલા પત્રકાર ખારિયા, કનુજી ઠાકોર પત્રકાર મનોજભાઈ સાધુ, કિશોરભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. વર્ષોથી કામ કરતા આ ટ્રસ્ટને તમામ લોકોએ બિરદાવ્યો હતો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ બાપાના ભજન સત્સંગ રાખી આ કાર્યક્રમ યોજાયો હતો. જીવદયા માટે ઉત્તરાયણના તહેવારમાં પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને બચાવવા માટે અને લોકો સુધી સંદેશો પહોંચે તેના માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પશુ પક્ષીઓ માટે કુંડા અને માળાઓનું પણ ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રમુખે વધુ જાણકારી આપતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ દોરાથી ઘાયલ થયેલા પશુ પક્ષી ક્યાંય જોવા મળે તો તાણા જીવદયા ટ્રસ્ટ સમિતિનો સંપર્ક કરવો, જ્યાં સ્થળ પર આવી અને તેની સારવાર કરાશે. ત્યારે આ પ્રસંગે થરા અને તાણા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો તથા ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. Kanuji Thakor, GTV news, Kankrej.